સુરતમાં પીટી પખાલે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી સોમવંશીય સહસ્ત્ર અર્જુન ક્ષત્રિય સમાજના માજી પ્રમુખ સ્વર્ગસ્થ શ્રી પાંડુરંગ શાહ પખાલેની દસમી પુણ્યતિથિએ વિધવા બહેનો અને નિસંતાન દંપતીને ધાર્મિક પ્રવાસ કરાવાયો હતો. સુરતમાં પીટી પખાલે ચેરિટેબલ ટ્રસ્ટ પખાલે પરિવાર દ્વારા શ્રી સોમવંશીય સહસ્ત્રજાણ ક્ષત્રિય સમાજના માજી પ્રમુખ સ્વર્ગસ્થ શ્રી પાંડુરંગ શાહ પખાલેની દસમી પુણ્યતિથિ નિમિત્તે સમાજની વિધવા બહેનો તેમજ નિસંતાન દંપતી સાથે સમાજના છપ્પન લોકો સાથે વિનામૂલ્યે છ દિવસના યાત્રા પ્રવાસનું આયોજન કરાયું હતું, જેમાં દ્વારકા, સોમનાથ જ્યોતિર્લિંગ તેમજ બેટ દ્વારકા, રૂકમણી મંદિર, હરસિદ્ધિ માતા મંદિર, વીરપુર, સારંગપુર, ડાકોરનો પ્રવાસ કરાવાયો હતો. છ દિવસે ડાકોરનો પ્રવાસ કરાવાયો હતો. છ દિવસે ધાર્મિક પ્રવાસે ગયેલી વિધવા બહેનો અને નિસંતાન દંપતી સહિતનાઓ સહી સલામત પરત ફરતા તમામ દ્વારા આ સુંદર પ્રવાસ બદલ તેમજ સમગ્ર છ દિવસ દરમિયાન સુંદર સુવિધાના આયોજન બદલ પખાલે પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ યાત્રા પ્રવાસના આયોજનમાં પખાલે પરિવાર વતી દીપકભાઈ પખાલે, અનિલભાઈ પખાલે જહેમત ઉઠાવી હતી. તેમજ આ કાર્યક્રમમાં પ્રફુલ કતિયારે, વિજયભાઈ બીચવે અને વિનાયક શાહ રાવતોલેનો તેમજ સમાજનો સુંદર સહયોગ મળ્યો હતો.
જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. વળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લક્ષ બંધનોને લક્ષમાં લઈ આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. સુખ સંપત્તિ સુવિચારને સત્કર્મનો લઈ વારસો. જન્મો જન્મ સત્સંગથી કીર્તાર પાર ઉતારજો. આ લોકને પરલોકમાં તમ પ્રેમ રંગ રંગ વ્યાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા રે વિનતી. જો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી, સાચું બતાવી રૂપ શ્રી રણછોડ દયે સ્થાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને
શાંતિ સાચી આપજો.